નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે LIC દ્વારા નવી ભરતી જે બહાર પાડવામાં આવી છે તેની જાહેરાત વિશે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો આ LICમાં તમે ઘર બેઠા નોકરી કરી શકો છો અને પગાર પણ એકદમ સારો મળવાપાત્ર રહેશે. તેમાં ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે. તો હવે એનું આપણે ફૂલ નોટિફિકેશન જોઈશું. જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી અને આવનાર નવી ભરતીની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે તેની આપણે ડિટેલ જોઈશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો LIC new રિક્વાયરમેન્ટની ડિટેલ અહીં આપવામાં આવેલ છે અને તમે જો એપ્લાય કરવા માંગતા હોય તો તેની એપ્લાયની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને તમારે એપ્લાય કેવી રીતે કરવું તે પણ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, આ ભરતી બહાર પાડનાર ઓર્ગેનાઇઝેશન એટલે કે સંસ્થા છે તે Life Insurance Corporation of India LIC India દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટનું નામ જોઈએ તો insurance advisor. એપ્લાય મોડ છે તે ઓનલાઈન છે. સેલરી છે તે 15,000થી લઈને 50,000 સુધી મળવાપાત્ર છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થવાનું છે. એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 60 વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ પ્રકારની તમારે ફી ભરવાની રહેતી નથી, તદ્દન ફ્રીમાં તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ હવે આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએટ બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ હવે તમે આ ભરતીમાં તમે એપ્લાય કઈ રીતે કરી શકો તો તેની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યારબાદ તમને ત્યાં વેકેન્સી બતાવવામાં આવે છે, તેના પર ક્લિક કરવાનું રહેશે. તમને એ વેબસાઇટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમે તેના પર ક્લિક કરીને તમે ડાયરેક્ટ તે વેબસાઇટ ઉપર જઈ શકો છો. ત્યાં તમને જે પણ ડિટેલ માંગવામાં આવે, પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ, તે બધું તમારે ફિલ કરવાનું રહેશે. ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું રહેશે. અને મિત્રો, ખાસ કે તમે જે પણ મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી આપો તે તમારા મોબાઈલમાં લોગિન હોવો જોઈએ અને તમારો મોબાઈલ નંબર એ ચાલુ હાલતમાં હોવો જોઈએ, જેથી તમારા આ કંપની છે તે તમારા હારે કોન્ટેક્ટ કરી શકે. તો મિત્રો, આપણે અગત્યની તારીખો જોઈએ તો last date for apply online તમે 8 ઓક્ટોબર સુધી એપ્લાય કરી શકો છો. તો મિત્રો, હમણાં જ તમે એપ્લાય કરી દેજો. ત્યારબાદ તેની અગત્યની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે. આપણે તેના પર ક્લિક કરીને તે વેબસાઇટ ઉપર જઈશું અને તમે એપ્લાય કઈ રીતે કરી શકશો તે સમજશું. તો મિત્રો, વિડીયોમાં આપેલી લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે તમે આ વેબસાઇટ ઉપર આવી જશો. તમે અહીં લોગિન પણ કરી શકો છો અને રજિસ્ટર પણ કરી શકો. તમે જો પહેલાં આવેલા હોય તો તમે રજિસ્ટ્રેશન તમારે કરવાનું રહેશે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની વેબસાઇટ તમે જોઈ શકો છો. તેમાં તમારે અહીં નીચે આવશો એટલે તમને અહીં તમારી પોસ્ટ છે તે જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો કંપની નેમ LIC, of India, central ગવર્મેન્ટની આ જોબ છે. જોબ ટાઇટલની વાત કરીએ તો સુપરવાઇઝર, સેક્ટર છે ફાઇનાન્સ અને insurance. તો અહીં તમારો અહીં રોલ છે તે છે insurance agent. તો મિત્રો, આમાં આપણે બધી ડિટેલ જોઈ ચૂક્યા છીએ. હવે આપણે એપ્લાય કઈ રીતે કરી શકશું તે આપણે નીચે જોઈએ. તો મિત્રો, અહીં તમને એપ્લાયનું બટન જોવા મળશે. અહીં તમે ક્લિક કરીને તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તો આપણે તેના પર ક્લિક કરશું. એપ્લાય ઉપર ક્લિક કરશું એટલે તમને અહીં આખું ફોર્મ તમને જોવા મળી જશે. તમારે પહેલાં લોગિન કરવાનું રહેશે. અહીં રજિસ્ટ્રેશન લખેલું છે ત્યાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ અહીં આઈડી પાસવર્ડ નાખીને લોગિન કરવાનું રહેશે. લોગિન કરશો એટલે તમને આખું ફોર્મ ખુલી જશે. તેના ઉપર તમારે બધી ડિટેલ ભરવાની રહેશે. ડિટેલ ભરાઈ જાય એટલે ફોર્મ સબમિટ કરી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત.